કોની તૈયારીઓ કરી છે?
તમારા હા રે.
મોમાન કે નહીં કે તો?
હા, તો મારા મમ્મા ઘેર જઉં છું.
વાત કરી છે તે. પણ હું એમ કહું છું કે ધૂળેટી દાડે કેમ જોઈ તું આજ?
કાકા, ધૂળેટીના દાડા મારા ઘેર નહીં રહેવું, મારા મમ્માને ઘેર જતું રહેવું છે. તમને ખબર તો છે મને કલરની એલર્જી છે.
યા શું એલર્જી એલર્જી ભલા મોણા નાઈ નાખવાનું હોય સારું શેમ્પુ લાઈન.
નહીં જાતો કાકા કલર મને. આ એમો ને એમો ટાઈલ પડી ગઈ જોવો માથામાં.
વાયરો ટાઈલ પડી ગઈ. અને આ નવા લુગડા કેમ પહેરે છે?
મારા મમ્માને ઘેર જવું, થોડોક જૂનો લુગડો પહેરીને જવું.
એટલે એક જ નહીં રંગી એમ ને?
ના.
ઓહો, અલ્યા એક આ પેલા આ તાર મમ્માના છોકરોની ઓછા છે નહીં મેળી.
આ તો અહીંયા ખબર છે કે ભોણાની એલર્જી છે, કલરની કોઈ નહીં રંગે.
ઓહો, હવે તું મારી વાત સાંભળ, તહેવાર આવે ને તહેવાર તો હરખમાં રહેવાનું હોય. આ તો હું હાલ અમને ખાલી જાય ને 2 કલાકમાં અમને પાછો આવું, તું ખાલી વેકન બે ચેક કર ખાલી.
ચમ?
તું ચેક કરી અમને 2 કલાકમાં અમને ખાલી તું મને નહીં ઓળખી શકે.
મારે કશું ચેક કરવું નહીં અને અડધો કલાકમાં બસ જાય છે મારે. આમ પૈસા લાવો હેડો.
વાહ, પૈસા તો આલું છું પણ આવી રીતના તહેવાર આવે ને એટલે ઘેર જવું પડે.
તાઈ 500 રૂપિયા લાવજો હેડજો, મોડ થાય.
500 રૂપિયા ટકા મેં ઉજા આયા છે 300 રૂપિયા પડ્યા જાય લઈ જા.
કાકા, મેં 500 માં જ્યાં.
અલ્યા આટલા તો જોવી વાત કરી હતી તે.
તમારે શું કરવા છે?
હવે હું અહીંથી બહાર નીકળ્યો ને નાની બાળીઓ ગલા નાખવા આવશે મારા ઉપર, એટલે પછી પાછા પાછા રૂપિયા હાલવા પડી વાત કરી હતી તે.
હા, ઓ હું જઉં.
જગા અને હવે તું જા, પણ ખરેખર છે ને તારા ઉપર ધિક્કાર કહેવાય એમ.
ચમ?
અને તાની આ ધૂળેટીના દાડે તું આ નાહી દો છે બહાર, એટલે મેં શું કહેવું કે હેડ
કાકા, મારે તો જાવું છે ભાઈ.
હવે જાવું હોય તો જા, મારે તો પણ આ તારા કાકે હાલે બુથર કેવા કલરનું પહેર્યું છે?
ધોળા કલરનું.
તો અમને ઘડી કરીને ખાલી અમને કેટલા કલરનો વાંકણ વળગી છે ને એ જોજે તું.
હા, જોયો જ કે ધોવાનું મારા છે ને.
હા તે જોજે તાને, અને અમને તો હરખ છે.
કાકા, હું જઉં, મારા બસ જાય છે.
ખરેખર આ અત્યારના છોકરા જોજો મારા ઓળખ્યા. ઓ તારી મગજ મુઠો મારા ઓળખ્યો ડોલ લઈને મારા ઓળખ્યો તૈયાર થઈ ગયેલો છે. હા, ઘડિયાળ કાઢી નાખવા જો, નકર મારો ઓળખ્યો આરો ઘડિયાળ હોમું જોવાની જીતી અમને ડોલ અમને ઝાપો છે ને તો અમને ભેનો ભેનો અમને બગડી અમને ખાલી ખોટું.
ઓ
અલ્યા ભાઈ
ફૂમતા કાકા આવો.
હવે આ શું તમે આ ભેવ પાપા કરો છો?
અરે ફૂમતા કાકા, બેહો તો પાવી જ પડે કે હોદે દૂધ ખાવાનું હોય છે.
એટલે એમની મૂલ તો વાંઠો વાંઠો તો આજ તો ફરો છો તમે એમ ને?
હા, ના ના, શું કામ ઓઠે ભરું ભાઈ હું?
કેમ ભાઈ આ તો કેવું છે ખબર છે? ખરેખર આ તો મેં વિચારી લીધું કે ખરેખર હંતે હંતે ના ફરે ને તો આજ તો પધારી ફરી જાય.
ચમ ફૂમતા કાકા?
અંતાની પછી ભાઈ આજ તો મારા છે બધા બગાડી નાખે લુગડા આમ.
ફૂમતા કાકા, એવું કોઈ ના હોય, એવું કોઈ ના હોય,
હે કેમ કોઈ ના આવે વાત કરો છો?
કોઈ બગાડવા ના આવે અત્યારે.
હા વાંઠો વાંધો વાંધો પડી જશે વળી પાછા અમન વળી ના પાડે.
તાણ ના ના ફૂમતા કાકા, હું તો લગીરે બિયાતોય નહીં કે કોઈ નહીં, એવું બધું અત્યારે હોતું નહીં. અને અત્યારે ચિયો બગાડવા આવે? કલરના ભાવ અભળ્યા છે, કેટલા ભાવ હોય છે ફૂમતા કાકા, કોઈ મફત તો આવતા નહીં. વાત કરો છો
અલ્યા ભાઈ, હું આ તમારું જે આટલા સુધી આવ્યો છું ને તમારે ઘેર હંતાતો હંતાતો આવ્યો છું, બોલો કેમ?
રાણા તમે, તમને કોઈ ના બગાડે.
અલ્યા ભાઈ કેમ ના બગાડે? અલ્યા ભાઈ ખરેખર મન તો મને ખાલી જોઈ ને મને ઓથી મને તમારા ઘેરથી બહાર નીકળ્યું એટલે અમને મારે વર્ષે બધા સોફે થઈ જાય મને. નાની નાની બાયડીઓ છોકરાન છોકરાન.
એ કોઈ ફૂમતા કાકા હમણાં છે ખબર છે, છોકરા બાપડા હવે તો બિયાવા માંડ્યા છે.
હે ના ના વાત સાચી છે.
અને છેનાથી બીવાય છે કે વાયાને લગીર કોક કેહન કર્યા રીસ ચડે ટાણી ચડાઈ દી તો હેજી હેજી ઝઘડો થાય.
હે ના ભાઈ, આપણે તો જો મારી વાત સાંભળો, આપણે તો તણી નહીં થતી હો, ચોખ્ખી વાત છે. આપણે તો જો આખા રંજી નાખે ને ગમે તે ગમે તે રંજી નાખે.
હા
હા
વાત સાચી, પણ બધા તમારા જેવા ના હોય કે?
હે
હા, બધા તમારા જેવા ના હોય.
એમ નહીં, ગમે તે રંજી નાખે ને તો આપણે તો એમ કે હરી નહીં ચડતી એમ, સમજ્યા તમે? એટલે હું શું કહું ખબર છે કે આ તો મારું બધું છે ને તહેવારનો દાડો ભાઈ, આપણે કોઈને કોઈ ના કહેવાય એમ.
ફૂમતા કાકા અત્યારે તહેવાર કોઈ જોતું જ નહીં. મારા છે સોટો પી જેલા હોય તો એ ઉપાધિ.
હા એ વાત. હા તાન હું જઉં તાન.
ફૂમતા કાકા બેહો કે ચા મેલું?
નથી પીવો, પીધો.
અરે વાપડો ભે દો, ભે પાઈને તરત હું ચા મેલું.
અરે પીને આયા છે, નથી પીવો ભાઈ. ઠેકાજી શું કરો છો?
આ પાણી બાવતો તો ઝાડને.
ના ખોટી વાત છે, તમે હંતા તાતા ધાર્યા છે.
અરે ફૂમતા કાકા, મારા ઘેર બહુ હુકા હોમતા ઉકો સાચું કો પાણી પાતો તો જો.
શું કા હંતાવ એમ?
હા,
ખબર છે તો હવે ઉપર થઈ જવા દો એમ ને.
ચમ ખબર છે એટલે
આ તહેવાર શું
હોળી ધૂળેટી.
અને તાણી બધી ખરેખર આ તો છે ને હંતાઈ દેજો પાછા. ખરેખર મારું શું હજુ કોઈ ગેંગ નથી આવી, પણ આવશે ને તો હંતાઈ દેજો એમ.
હા ફૂમતા કાકા, એ બધી વાત જવા દો તમે, પણ હોળી અને ધૂળેટી એ વાતનો તમે હોર રાખજો કે તમે ખજૂર ના ખાતા.
હે આયુ આયુ.
ચમ કે ફૂમતા કાકા, જો તમે ખજૂર ખાઓ તો તમે વગર મારે મરી જાઓ. હા
પણ આ તો ખરેખર મારી બીજું હોન રાખવી પડશે હો ભાઈ. ખેગાજી આજ હોન રાખા જેવી છે ને કે ખરેખર જોતું હું તો લુગડા જેવા પહેલા આવ્યો છું, હાસી હાસી રહેવું પડશે એમ.
હા, એટલે તો કહું કે તમે ખજૂર ના ખાતા તાણે.
હે
અને કદાચ તમે ભૂલથી ખજૂર ખાઈ જાઓ ને તો મારા ઘેર આ ડાયાબિટીસ નું ઝાડ છે, જો આ ઝાડ સ્પેશિયલ ડાયાબિટીસ માટેનું હે. મારા ભાઈબંધ અંકિતભાઈ ગાંધીનગર થી ઈવાને મેલાવી માર માટે.
હા ભાઈ, તમે દેખો બરાબર છે, પણ આ તો ખરેખર હાથવું પડશે, નકર મારા અડધા અમુક માણસો તો ઘરમાં આવીને મારા અડધા રંજીન જતા રહે. બોલો.
એ ફૂમતા કાકા, એ બધી વાત નાખો અત્યારે ખાડામાં, પણ તમે હાચવજો ફૂમતા કાકા, ખજૂર ના ખાતા. હા તાણી ને જિંદગી પર હારું નહીં ખાઈ ગયો તમે તો.
હા ના, સાચી વાત છે, સાચી વાત છે. પણ ખજૂર તો ખાયો, હવે ખાવે છે હો નહીં ડાયાબિટીસ. ખજૂર ખાઈને જે પેલા દોણા નીકળે છે ને એ બધા દોણા તારા મોઢા પર ખોલ્યો.
ફૂમતા કાકા, અલ્યા ફૂમતા કાકા શું થયું? હેજે વેજે મેં તો કશું ખોટું કીધું ને, ખાલી દવા બતાવી. મારા ઓળખ્યા.
એ બાઈકુજી બાઈકુજી, આ નહીં હો, આ નહીં, આ ચોખી વાત છે. પાકો કલર આવે દાદા, અરે લુગડા ઉપર આવે કે શરીર ઉપર આવે ના જાય. તમે મેલજો, મેલજો, હાલો મેલજો, મેલજો, ખરેખર મેલજો.
અરે ફૂમતા કાકા, હું ગોડો નહીં તો 100 રૂપિયાનો કલર તમને સોટું.
અંજાની
આ તો ફૂમતા કાકા જેવું છે, ખબર છે?
હા
માર પુરગેટ ની અંદર ડોશીને પેટી આવી હતી, તે કાઠ ખાઈ ગઈ છે ને, એનો સોટવા લાવ્યો છું.
હા હા, તારું જાય તારું કલર યા. અને હવે મારી વાત સાંભળ, આ વજન કલર તો થોડોક તારા મોઢા ઉપર લગાવી દેજે, છોટી દેજે હું એટલે સારું થાય. હેડો નથી.
લે તારી આ ફૂમતા કાકા હેજી વેજી શું થઈ ગયું?
હરીભાઈ, બધી વાત તમારે કેવી સાચી, પણ બધું એના પર ઢોળવું છે, તમે હોર રાખો.
હા હા, પછી કને મોઢું બતાવશે રહ્યો.
હા હરીભાઈ, ફૂમતા કાકા,
હા,
ના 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 ના, એની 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 ભાઈ, એ નહીં હું.
ફૂમતા કાકા, ફૂમતા કાકા, ફૂમતા કાકા,
અરે ફૂમતા કા
અરે ફૂમતા કાકા શું છે પણ?
ના ભાઈ, ના ભાઈ, ના ના ના,
આવું ના હોય, મોન રાખવું પડે.
અરે ફૂમતા કાકા ધૂળેટી છે આજ તો.
ફૂમતા કા
હા ભાઈ, ના ના, થોડી વાત છે.
ઓ
હરીભાઈ હારું હારું નહીં મોની.
હા, અલ્યા શું પીજા કલર પીજા
ફૂમતા કાકા કલર કોઈ પીવે?
અને તારી
સોડા છે આ તો,
તાણી
સોડા છે.
હું તારી સોડા પીજા માર છે, મન મન વેડી ના કરી એમ ની.
હવે ફૂમતા કાકા આવું ધારા હાર શું ખોટું બોલો છો?
તાણી
અરે ઓય ચીડે ચીડે આયા ઠેઠ તોય તમે કહો મને નહીં મને નહીં, પછી તમને અમારે સોડા ઉપર વેમ પડે ચોથી પાવા તમને
તો
અલ્યા પણ હું તો કલર સમજો તો મેં કીધું તમે કલર રેડવા આવો મારા ઉપર.
કલર.
અને તારી
ફૂમતા કાકા મારી વાત સાંભળો, કલર એ કલર વસ્તુ કેવી ખબર છે?
હે
કલર કોકના પર સોટન એ માણસની આખી જિંદગી જ ફેલ થઈ જાય.
હે
હા, સાફ કરી નાખે જિંદગી એની.
હે
હા, અત્યારના કલરો એવા થઈ ગયા ફૂમતા કાકા કેમિકલ વાળા, તમારો મોઢે કોઈ કલર લગાવે ને તો આ સોપડી તો રહે જ નહીં.
સાફ કરી નાખ. હા હવે વાત સાચી છે. ના રે, વાત સાચી છે,
બોલો. આ માથામાં ભૂલે ચૂકે પડે ને તો ટાઈ.
વાત સાચી. છો ના રે તું અને છો મારે ચાલ પડી જાતી. બે જણા કામ કરી બેહો હેડો બધી.
લે હરીભાઈ,
લે વાઈન શું છે?
ફૂમતા કાકા તો આપણે એક શબ્દ બોલ્યા નહીં. અરે હેજી વેજી કેમ કાયા થયા?
અને આટલી બધી નહીં એમ કહું છું હું.
દવા દે ને ધૂળેટીના મોંમાં કંટાળીને ફરતા જ હોય માણસો.
લાવો હેડો આપણે તમે.
મારા વળજા મારા ઉપર આજે કરે છે, મારા ઉપર જ ઝેર કરે છે મારા વળજા.
કને કરી અડેખીન કને કર્યા ઝેર તમારા ઉપર?
ઝેર કર્યું અને આજે કરી પૂરેપૂરી મારા વળજા ને.
હે, શું કહો છો ફૂમતા કાકા? કોઈ ખબર નહીં પડતી. ચો જાતા તમે? ચો ઝઘડો કરીને આયા છો?
આ ઝઘડો નથી કર્યો, છો તો સારું હતું, પહોંચી વળત હું, પણ આખા તહેવારની પથારી ફેરવીને મેલી દીધી મારા.
કને ફેવરી ધૂળેટીના દાડા તમારી પથારી કને ફેવરી કો?
આખું મૂડ મારી નાખ્યું છું મફુજી.
હે, તમારા છોકરા તો
અને તાની પછી છોકરે ની આ મેલ્લા વાળા ને
મેલ્લા વાળા ચાણે તમને લાકડી લઈને હોય થયા વળે?
લાકડી લઈને જાવ તો સારું હતું, પણ મફુજી હવે એક એક ને યાદ રાખ્યું, એક એક ને યાદ રાખ્યું. અને હવે તહેવારના દાડે કોઈના ઘેર જવાનું બંધ, કોઈના ઘેર નહીં જવું હું.
હે, પણ કારણ તો હશે કે?
કારણ કોઈ નથી, આજ અપમાનિત કર્યો છે મને. હા,
પણ કારણ કીધા વાળી શું ખબર પડશે? તમે કારણ કહો.
કારણ નથી કેવું,
ફૂમતા કાકા કહી દો, હવે મને જપ નહીં થાય.
કારણ જે છે એ બરોબર છે મફુજી. આખી ધૂળેટીની પથારી ફેરવીને મેલી લીધી મારા વર્ષે, ખબર જ નથી પડતી કોઈ.
હવે ફૂમતા કાકા હભળો મારી વાત.
હે
કોને ફેવરી તમારી પથારી? કો અમે ફેવરી છે? હે, ચિયા માણસોને ફેરી?
માણસોને ફેરવી છે,
તમે નોમ લ્યો હડો, હું ધૂળ કાઢી નાખું એની.
એ જે છે બરોબર છે. ધૂળ તો હવે હું કાઢ્યો અને એક એક ની ધૂળ કાઢ્યો હવે, અને દરેક તહેવારોમાં હવે હું યાદ આવ્યો અહીંયા. હા હા,
હે, હવે ફૂમતા કાકા સોખવટ કર્યા વાળી તો કોઈને ખબર ના પડે. હવે મને જપ નહીં થાય, સોખવટ કરો હડો.
શોખવેટ નથી કરવી. શોખવેટ નો શું છે કે આરા માણસો હવે બધા મેલા થઈ ગયા છે હવે. હા
હા, એ તો સો મેલા થઈ ગયા, આપણે શું જોવાનું? પણ હોભળો મારી વાત કે હવે આ વાતની તમે સોખવટ ના કરો ને તો તમારા લાલની શોગન.
બાપુજી, ચોખ્ખી વાત છે કે આ ધૂળેટી છે ને, ધૂળેટીના દાડે હું બધાના ઘેર જઈ આવ્યો, પણ કોઈને મને ઓમ કરીને ઓમ કલર ના નાખ્યો મારા ઉપર. બોલો, ધૂળેટી ના રમાડે મારા ઉપર છે ને.
હા, લે તારી ખરેખર આ ડોહો તો રેતમાં ઘંટી માંડીને બેઠો છે, ટરબા ભરત હળવા, કશો વાંધો નહીં.
બોલો.
આ રંગાવા ભેળા માણસો તો બીવાઈ બીવાઈ ક્ષેત્રમાં દોડી ઉડી છે, પણ આ તો હોમી સાથી રંગાવા ફરત, કશો વાંધો નહીં. રંગાઈ ન ખવરાવું અને ધુલેટી રમાડી નખાવું, એના ઝઘડામાં ફિટ કરી નખાવું. હા હા, કશું નહીં.
હે
વાપરો મારી વાત કે ઘેર જતા રહો હડો તમે ત્યાં.
ક્યાંય નથી જાવ હવે, મારે કલર પડ્યો છે અને આપણે બે જણા ધૂળેટી રમા હેડો.
અંતર શું વાત કરો ફૂમતા કાકા? હવે કલરની મને ફૂલ એલર્જી છે, ખણ આવે છે.
કશો હોતો નહીં તાન, બીજું શું તાન ભાઈ?
અરે જતા રહો હવે, કોઈ ના રમવાનું હોય. આ તો હવે અડધો દાડો જતો રહ્યો.
આજથી તમારે મારે સંબંધ કટ.
હા, કશો વાંધો નહીં. તમને આજ રંગાયા વગર ના મેલું ખરેખર નહીં. પેલું ભજન કે તું રંગાઈ જાને રંગમો.
બાસ્કુજી ખજૂર ના ખવરાય.
ચમ ના ખવરાય?
અલ્યા ભાઈ, એ તો ગધાડે ખવરાયેલી હોય.
હવે ભૂપતજી તો પૈસા ભાગવા પડે છે એટલે ને કતાર તો મશીનમાં ગભરાય છે.
એ બાસ્કુજી, ખજૂર તો ભૂપતજીની કઈ વાત સાચી હે, હમુરદી ના ખવાય ભાઈ.
ચમ ના ખવરાય?
અરે ખજૂર ખાવાથી ડાયાબિટીસ થાય.
સાચી વાત છે ખેગારજી, એના કરતા હું તો ધોણી ખાઉં છું, આટલી બધી લાવ્યો છું.
બરોબર.
હવે ક્યાગરજી કોક ગળે ઉતરે એવું કહો.
સસ્તી સારી. સસ્તી ને સારી ધોણી જ ખવરાય, ખજૂર ના ખવરાય, નકર ડસુરો રે, દોણો હડાઈ રે.
મફુજી, પૈસાનો ડસુરો રહેશે, પૈસાનો.
હા, આ તો એ રીત વાત કરી કે મેં બીજી નહીં કરી. ના શું ના હોય ને એટલે વાગણું વાંકું.
અરે ભાઈ એવું કોઈ નહીં, પણ ધોણી 3-4 દાડા ચાલે, વધારે મજા આવે.
હવે અભળો મારી વાત કે તમે હની પંચાયત નાખી છે.
આ તો આ ધુલેટી છે, તો નરવા બેઠા વાતો કરે છે.
હવે તમે હોય પંચાયત નાખીને બેઠા છો, ખુરચીઓ તોડો છો ને પીણી ભૂમતો આખો રીશે બળીને ફરે છે આખા ગોમ પે નાખા મેલ્લા ઉપે.
ચમ?
હવે શીખે રાત ધુલેટીના દાડે કના ઘેર જ્યાં કને યન ના રંજારી છે બળીને ફરે છે.
હા મફુજી, વેલા એરે મારા ઘેર આયા હતા, મારા ઘેર આયા હતા એરે.
હા, તો પછી તમારા ઘેર આયા હતા ને આ ધુલેટી હતી, ડોલ ભરીને સોણ તો રેડવું તું.
એ બાપુજી, ફૂમતો કાકો માર ઘેરે આયા હતા અને નિવન ખજૂર ખાવાની મેં ના પાડી.
અરે
કીધું ફૂમતા કાકા તમે ખજૂર ના ખાતા ને તો તમને ડાયાબિટીસ થાય. અને મેં તો દવા હતા ઈવન તોય મારા ઉપર કાયા થતા હેરા. બોલો.
અરે
હવે કાયા થાય કે હવે ધણી સ્પેશિયલ રંગાવા માટે ઘેરથી નીકળ્યો હોય અને તમે હળવી હળવી વાતો કરો ને હળવી હળવી રેતમાં ઘંટી મોટો તો પછી રીશે ના બળે તો શું કરી તાન?
અરે તમે મારી વાત તો સાંભળો મફુજી, માર ઘેર આજ મેં ચાનું કીધું ને તો મારા ઉપર કાયા છે. નહીં પીવો ચા કે હું તો ચા પી લીધો ના હેડ્યો હું તો.
ઓહો, પણ આ દિયાને સ્પેશિયલ જ રંગાવું તું.
ના મફુજી, આ વાત ખોટી છે.
ચમ?
અરે હું કલર લઈને આવતો હતો ને બજારથી પેટી એક રંગવા બદલે, તોય બીયા હતા હોમાં.
હા, હવે એ તો નખરા હતો, એ તો ખાલી એક્ટિંગ જ કરતા હતા, પણ રિયલમાં તો એને રમવું તું.
કની વાત છે?
હા, અરે આ તો ઘણું બધું કહેવામાં આવ્યું છે મને કે છે માણસો બધા મેલા થઈ ગયા છે.
કની વાત છે? ઓહો, કને કીધું?
ઓવે નુગરા માણસો છે. અરે ભૂમતા કાકા કીધું એમાં તમને તો ખાસું બધું કીધું છે.
મને
ઓવે અન તારી
ફૂમતે કાકે?
ચમ હેજી વેજી?
હા હરીભાઈ, હરીભાઈ આપણે પેલો આ સોડા પીતા હતા તાણી રે કલર સમજી બીવણા હતા, ખબર છે?
હા
પેલું ટેબલ આડું કર્યું તું.
લે ઓવે લ્યા,
આમ પછી મફુજી અમે સોડા પીતા હતા હરીભાઈ બે, તે કીધું હરીભાઈ ફૂમતો કાકો આવ્યા છે, ફૂમતા કાકા ના લો. એટલે કે ના મને નહીં, મને નહીં. એટલે પછી મને એવું થયું, મેં કીધું આ ધુલેટી છે અને કીધું હોય કોઈક વેમ પડતી હોય તો ભાઈ, એટલે કીધું આપણે હારું પારું ના પવાય. તે કીધું હરીભાઈ હાડો તમે પી દો.
વાત સાચી.
તે પી જાય ને એટલે મને કે તમે કે કલર પી ગયા? કીધું ના કલર નહીં, આ તો સોડા હતી. પછી કે અમન શું કરવા ના આલી? એમ કરીને અમન તો ચેટલું બોલી નીકળી ગયા.
લ્યો કહો, કલર આયો કે ના આયો? આ પાલું તમારે પીવા આગું નતું કરવાનું, તમારે સોટવાનું જ હતું.
ઓવે,
તો આમ રાજી રાજી થઈ તો ડોહો.
હા
પણ અમને જો આવી ખબર હતી.
ઓવે
રાજી રાજી થઈ દો.
ઓવે રાજી રાજી થઈ તો દાદી અને રંગાવાનું જ હતું.
અરે એની બીખે તો દોડતા હતા એ રહ્યા.
હવે અભળો મારી વાત કે ધરમના કોમમાં ઢીલ ના મેલાય, બધા તૈયાર થઈ જાવ ફૂમતા આકાન રમાડવા છે ને રંગવા છે, નકર ના ચાલે. અરે રીશે બળીને ફરશી 12 મહિના હોમટા આવતી ધુલેટી ઉધી.
પણ મફુજી આટલી ઉંમરે સારું લાગશે?
પણ એને લાગે છે નહીં.
પણ આ નવું વાપર્યું હોમેથી રંગાવાનું.
અરે એ તો હોમેથી આ ડોહો તો હરખીલો છે.
અમે બાસ્કુજી આ ડોહો રહ્યો ની અવણ વણીમ જીવે છે. ઓમ વિચારતો હોય ને તો ઓમ બોલે અને ઓમ બોલતો હોય ને તો ઓમ વિચારે, એવું છે એને. પણ
હવે અભળો મારી વાત કે ભલે ઓમ વિચારે કે ઓમ વિચારે, પણ હવે વિચારવાનું રહ્યું આપણે.
માફુજી મારી વાત સાંભળો, આ ડોહાને એવો ધુલેટી રમાડો, એવો ધુલેટી રમાડો ની કે જીવે ને એટલી ઘડા હારી ધુલેટી યાદ રાખે.
હા
કોઈ દાડો રીશે ના બળે કે મને ગામમાં કોઈને ધુલેટી ના રમાડ્યો.
હવે ખેગરજી હમણાં આવો, બાસ્કુજી હમણાં આવો, તમે બે જણા હું કહું ને એટલું કામ કરો.
બોલો.
બરોબર. અરે ભાઈ હેડો આપણે, હેડો હેડો વાકુ હેડો.
તું મારી વાત ઓફર લાલ. ના ના, તું ખાલી રોટલા કરે છે, હું તરત જ નીકળું છું. હે, હવે નથી રહ્યો મને હરખ. હા હા હા, ધૂળેટીનો હરખ મને હવે નથી રહ્યો ભાઈ. હા, હતો તાણ હતો, હવે નથી રહ્યો. તું હા, પણ વાત સાચી છે, રોટલા કરે ને ભાઈ બીજી વાત છોડી મેલ. સારું સારું, હા હું નીકળું છું, તૈયાર થઈ ગયો છું. એ સારું સારું. મારા વર્ષા હવારાને તૈયાર થઈને ફરતો હતો, જૂના લુગડા પહેરીને ફર્યો, પણ મારા વર્ષાને કોઈને શોખ રંગના ના છે મારા પર જે આ જમાનો આવ્યો છે, શોખ નથી રહ્યો કોઈને, પણ કશો હતો નહીં. દર ધૂળેટી આ બાજુ હવે હું રમું જ ના. હા, અને હવે જે રંગવા આવે ને એના અંગાત હવે ઝઘડો જ કરવાનો દરેક ધૂળેટી. હા, શું છે હવે? ઓ તારી, હવે જો મારી વાત સાંભળો તમે બધા, હું હવે ગોમેત્રી હાઈડો છું, બરાબર છે? અને નવા લુગડા પહેર્યા છે એટલે ભલા થઈને મને હવે તમે ના રંગતા, નકર શોખી વાત છે, હરખાઈ નહીં આવે. હા,
તમારો હરખ પૂરો કરવો છે આજે.
મારે હવે નથી કરવું.
આ તમને ધૂળેટી રમાડવા છે.
જો રમાડ્યો તો પછી મારાથી ભૂંડું કોઈ નહીં. હા,
તમારો ઓરતો પૂરો કરવો છે.
હા,
નથી કરવા, મારે અધૂરો થાય, બરાબર છે.
અને આપણા ગામની પરંપરા છે કે કોઈનો વાર્તો અધૂરો રહેવો જોવે નહીં.
એ સોરી, પણ હવે મારે નથી કરવું. હા, અને હું ગમે તે રહું છું, બરાબર?
અલ્યા વાપરો ડોહા, અમે જે મરવા પડ્યો હોય છે એની ઈચ્છા પૂરી કરે છે, અને તમે તો જીવતા છો, તમારી ઈચ્છા પૂરી ના કરો તો અમારી જિંદગી ધૂળ પડે.
તમારી વાતેડી ના છોડે, તમારી વાતેડી આજ રંગાવા માંગે છે.
તો પછી
મારે નથી કરાવી ઈચ્છા પૂરી. મારી વાત સાંભળો, જો મને રંગ છોટો તો પછી મારાથી ભૂંડું કોઈ નહીં. અને અમે હું મગજનો તો ફરેલો છું જ, બરાબર છે? તરત માથાકૂટ કર્યો.
તેમ જ કે તાણી.
હા, ચોખ્ખી વાત છે.
હવે મારી વાત આપણો મગજના ફરેલા હોય કે ભમેલા હોય, પણ એ તમે આજ બોલ્યા નહીં એમ જે ગોમ વાળા ઉપર આજ મહેલા વાળા ઉપર રીસે બળી બળી નીકળી ગયા છો ને, એટલા માટે આજ તમે ગમે એ આવો ને ગમે એવા લુગડા પહેર્યા છે ને આજ તમે છોડવામાં આવશે નહીં.
ના, મારે પેલી કણ ઈકન લોટલા ત્યાં થઈ ગયા છે બાર ગોમ, બરાબર છે?
હા
એટલે મારે હવે થાય છે મોડું, એટલે
આજના રોટલા તમારા અમારા ઘેર,
હા,
ના નથી ખાવા,
આજની દાલ બાટી અમારા ઘેર.
તમારો વાર્તો પૂરો કરશે અમે.
હા
બાપુજી હવે વાટ જોવાની ના હોય.
નથી ખાવા.
હા હા, કરો કંકુના છોટો.
અરે ભાઈ,
હા, આગળ પકડો ભૂપતજી.
હા
હવે ફૂમતા કાકા આ તો કલર હતા અને હવે
હવે હરીભાઈ વાપરો મારી વાત કે મુરત્યો આપણે શણગારે હોય ઘોડી ના લાવો તો પછી નકમું પડે, એનું નામ વરઘોડું
હા,
મારે બહાર જવાનું છે, કહું છું બહાર જવાનું છે, કહું છું બહાર જવાનું
નહીં.
આ લ્યો મારો, લ્યો મઈ નાખો,
છે.
મઈ નાખો લ્યો ફૂમતા કાકા.
લ્યો મઈ નાખો, લ્યો.
હવે આપણી દેશી ધૂળેટી થાહે.
હા
હા, હાડો.
અરે ભાઈ, અરે ભાઈ, અરે
હેડો
અરે હજી તો કોઈ નહીં, તમે જોવો ખાલી.
પણ મારે પેલી કે લોટલા થઈ ગયા છે.
હરીભાઈ, આક્રમણ.
હા હા
આ શું કર્યું છે? અલા આ તો ખાટો છે.
હરીભાઈ વારો, હરીભાઈ વારો, એક ગીત થઈ જાય ભૂપતજી.
એ મફુજી
રંગ બરસે રંગ બરસે ભીગે ચુંદર વાલી રંગ બરસે.
હા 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 હા
હા હરીજી, હા.
નાખો.
અલા એ અલા ભમેલાવે છે લ્યા.
ના ઉભા રહો એક મિનિટ, ભય ઉતારો, ભય ઉતારો હાલ.
હા, ચમ?
અરે પેલા મેદાન તો બતાવો યાર.
અરે આ તો દોડી ઉઠશે.
અરે ના દોડે, આટલા જણાના હાથમાંથી દોડે તો પછી મરી જવું પડે.
અરે હોલી ખેલે રંગ પીલા રે ફૂમતા કાકા, હોલી ખેલે
હે,
હા હા એક કામ કરો.
રંગ પીલા.
આ તો વધારે પડતો વાતો પૂરો થયો. અલા
હા
અલા એવું કરો અલા.
ઉભા રહો હાલ નહીં.
અલા મારી ઇજ્જત નું
એક
હળવે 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 હળવે
શું?
ડેકો ડેકો ચડાવો.
ઉભા રહો, ઉભા રહો ભૂપતજી. એક
હળવે
અલા મારી ઇજ્જત નું શું લ્યા?
બે
એક
હળવે.
અલા રગદોળો ના,
અલા એ ભુવન ક્યાં ઘર બેઠો છે?
આ કહેવાય દેશી હોળી.
હા
બરોબર છે, બરોબર.
અલા અલા હડવા દે એમ નથી.
અરે હું બેઠો છું બેન.
ફૂમતા કાકા હવે કેવી ધૂળેટી થઈ?
હા
હા હા,
મેં તો આવી કીધી હતી, મેં તો આવી કીધી હતી.
તાર કેવી કીધી હતી?
ચીમકા જાહો હવે
આ શું પડ્યું છે?
ગારો.
હા ખબર નથી પડતી.
ચમો.
હે ફૂમતા કાકા,
ચોક બહાર હેડા હોય તો
એ ફૂમતા કાકા, હવે તમનું છે કોહડો
હે બધી બાજુ હરખું અને તારી
હરખું ને? હવે રંગ રહી ગયો કે ના રહી ગયો?
હા,
રમવું છે?
હા
આવી ધૂળેટી કદી જિંદગીમાં રમ્યા છો?
નથી રમવું હવે. મારું બેટું ધૂળેટી રમવા ફરી ગયો હતો હવારનો, પણ મારા વડે છે ને બધા શોખ પૂરો કરી નાખ્યો. મેં તો આવો કીધો તો.
ફૂમતા કાકા, કલર લાવું હજી ના ના પટી હોય તો.
હા હા પેલા પીપળા પડ્યો.
હા,
સોણ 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 લાવો સોણ. અરે હા હા
હા, મારું પોંથો પાટણ, હા.